મુંદ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. અહીંની તાલુકા પંચાયત કચેરીમાં મળેલી સામાન્ય સભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પુરાંતવાળા બજેટને બહાલી અપાઈ હતી. આ તબક્કે મુંદરાને બાયપાસ માર્ગ તેમજ જમીનની સમસ્યાનો સામનો કરતા ગામોની હદ મર્યાદા વધારવા માગણી વ્યક્ત થઈ હતી. તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં ગત બેઠકની નોંધ, ઠરાવો તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રનો ઠરાવ મંજૂર કરાયો હતો, તેમજ પંદરમાં નાણાપંચના કામોના આયોજનની ચર્ચા થઈ હતી. શ્રી જાડેજાએ કચ્છ માટે અલાયદી શિક્ષકોની ભરતીના નિર્ણય બદલ સરકારને અભિનંદન આપતા મૂકેલા ઠરાવના પ્રસ્તાવને પસાર કરાયો હતો. આ સાથે તેમણે સૂચન કર્યું હતું કે જે ગામોમાં રસ્તાનું કામ થાય ત્યાં એક દી વાહન વ્યવહાર બંધ કરવામાં આવે, આવું ન થવાથી રસ્તા નબળા પડે અને ખોટા આરોપ ઉઠે છે. વિપક્ષી નેતા નવીન ફફલે મુંદ્રામાંથી પસાર થતા ભારે વાહનો અને ખાનગી દૈનિક બસોના પરિવહનથી ભારે ટ્રાફિક સમસ્યાનો મુદ્દો ઉઠાવી ડાક બંગલાથી નદી થઈને બાયપાસ માર્ગ માટે ઝડપી પગલાં લેવાની માગણી કરી હતી. વિપક્ષી ઉપનેતા આશારિયા લાખા ગેલવાએ જમીનનો મુદ્દો ઉઠાવતા સવાલ કર્યો કે એક બાજુ એકસો ચોરસ વારના પ્લોટો આપવા માટે ગામતળ નથી, ગૌચર નથી અને ખાનગી કંપનીઓને કેમ હજારો એકર જમીન આપી દેવાય છે? ગ્રામ પંચાયતો દ્વારા તાલુકા પંચાયતને ગામતળ વધારવાની દરખાસ્તના પત્રો મુકાવા જોઈએ એવું તેમણે સૂચન પણ કર્યું હતું. ખાસ કચ્છ માટે શિક્ષકોની ભરતીના ઘનશ્યામભાઈ પ્રયાસો બદલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવીનું સન્માન કરાયું હતું. આ તબક્કે ઉપસ્થિત જિલ્લા પંચાયત પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્ર ગઢવીએ તાલુકામાં રિચાર્જ બોર અને જળ સંચય પ્રવૃત્તિને વેગવાન બનાવવાનો કોલ આપ્યો હતો. સભામાં તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, યુવરાજસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, એટીડીઓ નીલકંઠ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા હતી. આ સામાન્ય સભામાં ગત બેઠકની કાર્યવાહી નોંધનું વાંચન અને બહાલી આપવાની હતી. ગત સભા બેઠકમાં ઠરાવોના અમલીકરણ અને અહેવાલ અવલોકનમાં લેવા બાબતની હતી. પંદરમું નાણાં પંચ તાલુકા કક્ષા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કામોનું આયોજન બાબતની હતી અને બીજું, ગુજરાત સરકાર શ્રી માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખાસ અભિનંદન આપવાનો એક ઠરાવ પણ કરેલ છે, કારણ કે આપણે કચ્છમાં જે શિક્ષકોની ઘટ હતી એમાં ગુજરાત સરકારના તરફથી એકતાલીસો હવે શિક્ષકો અહીંયા કચ્છમાં રહેશે, નોકરી કચ્છમાં કરશે અને નિવૃત્ત પણ કચ્છમાં રહેશે. બીજું તો સામાન્ય સભામાં સાથે મળીને જે વિકાસ કામો કરવાના છે, જે ગામડાઓમાં જે સીસી રોડ બને છે, જે સીસી રોડ બને છે એના પંચાયતોને ખાસ ભલામણ છે કે જ્યારે સીસી રોડ બને એને પાણી બરાબર પીવડાવે, તાજા ઉપર કોઈ વાહન ન ચાલે, આગળથી ડાયવર્ઝન કરી નાખે તો આપણા સરકારશ્રીની ગ્રાન્ટ જે છે એ એનો કાંઈક ઉપયોગ સારો થશે. એટલે જ્યાં જ્યાં સીસી રોડ કાંઈ પણ વિકાસના કામો થાય છે એમાં સીસી રોડ ખાસ એમાં પાણી બરાબર પીવડાવવામાં આવે અને અઠવાડિયો દસ દિવસ આ રોડોને બંધ કરવામાં આવે. આજની સામાન્ય સભામાં ખાસ વિરોધ પક્ષનો એક રોજગારી વિષય હતો અને બીજું ટ્રાફિક વિશે પણ થોડોક હશે. એમાં અમે બધા સાથે મળીને ચર્ચા કરેલ છે અને એનો કંઈક આગળ નિવારણ કરશું. આજે ચકલી દિવસ છે. ચકલી દિવસની બધાને શુભેચ્છા. હું મુંદ્રા તાલુકાના બધા ગામડાઓને વિનંતી કરું છું કે હવે કાળઝાળ ગરમી આવી રહી છે તો આપણે ચકલીઓ માટે પાણી માટે કુંડાની વ્યવસ્થા કરીએ, આપણે વૃક્ષો વાવીએ અને સાફ સફાઈ ઉપર પૂર્ણ ધ્યાન દઈએ. એ મારી સર્વેને અપીલ છે.
મારું નામ યુવરાજસિંહ જાડેજા. આજે મુંદ્રા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા ભરવામાં આવી હતી. આજે ઘણા અલગ અલગ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. આપણે બજેટને બહાલી આપી, વિકાસ કામોની ચર્ચા થઈ, સાથે વિપક્ષ અને બધા સાથે મળીને જે તાલુકાના અલગ અલગ મુદ્દાઓ હતા, રોજગારીના મુદ્દો, ટ્રાફિકનો મુદ્દો, એ ચર્ચા થઈ અને એનું નિરાકરણ માટે આગળ પ્રયત્ન કરશું.
આજે સામાન્ય સભા, ગત જે સામાન્ય સભા હતી એને બહાલી આપવાનું કામ થયું અને સાથે અંદાજપત્ર જે રજૂ થયું જિલ્લા પંચાયતમાં એ પાછું આવી ને બજેટના સ્વરૂપે તાલુકા પંચાયતમાં સામાન્ય સભામાં રજૂ થયું. એના જે જે મુદ્દા હતા ગત સામાન્ય સભામાં એ અંદાજપત્રમાં હું નવીન નવીનભાઈ મહેશ્વરી જે વીસ લાખની અંગભૂત ખાસ અંગભૂત યોજના માટેની મારી માંગણી હતી કે બજેટમાં વીસ લાખ રૂપિયાનો સમાવેશ થાય, તો એ પણ મારી જે માંગણી હતી એને સંતોષકારક વીસ લાખ રૂપિયા લઈ લીધા ખાસ અંગભૂત યોજનામાં. એના પછી જે એજન્ડામાં કે ભાઈ ગત મિનિટની બહાલી, ગત મિનિટ્સનું વાંચન અને આ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી જે રજૂઆતો હતી એનામાં મુખ્યત્વે મારા તરફથી જે સૂચનો હતા કે ગત જે સામાન્ય સભામાં અમે જે મુદ્દો રાખ્યો હતો કે ટોલ નાકાની બાજુમાં અડાણીનું જે પાર્કિંગ, જેનામાં ડસ્ટિંગના કારણે આજુબાજુ રસ્તા ઉપર એક્સિડન્ટો થાય છે, એની અહીંયાથી અમલવારી તરીકે અહીંયાથી અમલવારી તરીકે અમે જે લેટર મોકલાવ્યો તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબે, એનો હજુ સુધી અદાણીનો પ્રત્યુત્તર નથી આવ્યો. પાછો રિવાઇઝમાં લેટર મોકલવાની અમે વાત કરી. એના પછીનો મારો જે બીજો મુદ્દો હતો, મુંદ્રા તાલુકાની મોટામાં મોટી કનડતી સમસ્યા એટલે ટ્રાફિક. ટ્રાફિક ડાક બંગલાથી કરીને આદર્શ ટાવર અને પાવાપુરી જંકશનથી કરી ને બારોઈ રોડ સુધી અદાણીનો જે અહીંયા સ્ટાફ, સાથે સીએફએસઓ છે એનો સ્ટાફ અને ઘણા બધા અદાણી કન્સલ્ટ કંપનીઓ છે એમનો સ્ટાફ મુંદ્રાથી અદાણી પોર્ટ બાજુ અવર જવર કરે છે. જે ભારે વાહનો પણ છે, બસો છે, પછી ફોર વ્હીલ છે, એવા બધા વાહનોના કારણે સવારના સાતથી કરીને નવ વાગ્યા સુધી બહુ ટ્રાફિક રહે છે. પછી સાંજે છથી સાડા નવ સુધી મુંદ્રાને ધમરોડે છે, જ્યાં ત્યાં બસ ઊભી રહી જાય છે, જ્યાં ત્યાંનો સ્ટાફ ચડે, પિકઅપ પોઈન્ટ બનાવી બેઠા છે, જેના કારણે મુંદ્રાની આમ જનતાને તકલીફ થાય છે. તો મારું જે સૂચન ગત ફેરે હતું કે ભાઈ અડાણી તરફ જવાવાળો વાહન એ ખારી મીઠી બાજુ જે ગેટ નંબર એમનું છે marine police station back side, ત્યાંથી જો એ ટ્રાફિક ડાયવર્ઝન કરે તો મુંદ્રાનું મોટા મોટી જે ટ્રાફિકની સમસ્યા હલ થાય. અને બીજું, અડાણીની બસો અડાણીની પોતાની જગ્યા છે ત્યાં પાર્ક નથી કરતા. ઉમિયાનગરમાં જે પોઈન્ટ છે, દિવસના એમ્બ્યુલન્સ ન નીકળી શકે જ્યારે એ બસ ઊભી હોય છે, એનો સ્ટાફ ચડી જાય ત્યારે જ બસ આગળ જાય. તો એ બધું ન ચલાવી લેવાય. ટ્રાફિકના જે પ્રશ્નો છે પોલીસ બધું જુએ છે, ક્યાંક ને ક્યાંક અડાણીના કોન્ટ્રાક્ટર દ્વારા હપ્તા મળે છે, પોલીસ એના માટે ધ્યાન નથી આપતી. પણ આ ફેરે અમે તાલુકા પંચાયતમાં એક વિશેષ રજૂઆત કરી છે કે આના માટે ડીડીઓ સાહેબને અમે લખીને મોકલાવીએ કે આના માટે ડીડીઓ સાહેબ કાંઈ અમલવારી કરાવે. અને રિચાર્જિંગ બોર માટેની એક દરખાસ્ત જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા હતી, થોડી અમારી ગરમાગરમી પણ થઈ, એનામાં એવું નથી, પણ ક્યાંક પારદર્શિતાની જે વાત આવશે તો વિપક્ષ તરીકે મુખર રહી અમે માંગણી કરશું, અમે નમીને દેશું નહીં. ને બાકી રહી પ્રજાના પ્રશ્નો, સારા જે સત્તા પક્ષના વ્યક્તિઓ દ્વારા પ્રજાના સળગતા પ્રશ્નોને વાચા આપી અને અમલવારી કરાવે તો ત્યાં અમે શાબાશી પણ આપશું. એનો એક દાખલો કચ્છને કન્નડથી મુખ્ય સમસ્યા શિક્ષણ લગતી જે શિક્ષકોની ઘટ અને અહીંયા જિલ્લા ફેરબદલ જે થઈ, જેના કારણે બહુ જ મોટો શિક્ષક વર્ગ અહીંયાથી પલાયન થાય એ પરિસ્થિતિ હતી. ત્યારે પણ વિરમભાઈ ગઢવી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પોતાની સરકાર સામે એક અવાજ ઉપાડી અને એ જે છૂટા થયેલા શિક્ષકોને જવા ન દીધા, રોકી રાખ્યા ને એમનો જે પ્રશ્ન એ બદલ અમે અહીંયા તાલુકા પંચાયત એમનું સન્માન કર્યું, કારણ કે સારું કાર્ય એમનું હતું, અમે બિરદાવ્યું. અને આવી જ રીતે પ્રજાને જે નડતા પ્રશ્નો છે એ ક્યાં ક્યાં બીજા મુદ્દા છે આચાર્યભાઈ તમને કહેશે, પણ જ્યાં પ્રજા માટેના પ્રશ્નો છે ત્યાં અમે લડીને લેવાના મૂડમાં છીએ અને લડત અમારી ચાલુ રહેશે.
આમ તો વિશેષ ચર્ચા અમારા વિપક્ષ નેતા નવીનભાઈએ કરી, પણ અમારા મુદ્દા હંમેશા અમે તાલુકા પંચાયતમાં જ્યારથી ચૂંટાઈને આવ્યા છીએ ત્યારથી જ્યાં પ્રજાના હિતનું કામ હોય ત્યાં અમે સાથે મળીને સૌ પ્રજાના કામો કરીએ છીએ અને જ્યાં પ્રજાના અહિતનું કામ હોય ત્યાં અમે અવાજ જ ઉઠાવીએ છીએ. એવી જ રીતે હમણાંના સમયમાં મુંદ્રા તાલુકાના ગામડિયાઓમાં સો ચોરસવાલ પ્લોટ આપવા માટે જમીન નથી, એ પરિસ્થિતિ છે અને ઘણા ગામોની ગૌચર પણ નથી. તો અમે ખાસ તાલુકા પંચાયતમાં દરખાસ્ત કરી છે કે તમામ ગ્રામ પંચાયતોને તાલુકા પંચાયતમાંથી લેટર જાય, જે જે ગામની સો ચોરસવાલ જમીન માટે પ્લોટ માટે જમીન ન હોય એ તાલુકા પંચાયતમાં ગ્રામ પંચાયતો પોતાની દરખાસ્ત મોકલે અને એ જિલ્લા પંચાયતમાં છે. એ એ ઉપરાંત જે હમણાં સત્યાવીસ તારીખના લોક સુનાવણી છે, જે જંગલ ખાતાની પંદરસો છોતેર હેક્ટર એક્યાસી પોઈન્ટ જમીન જ્યારે સરકાર કંપનીઓને આપવા જઈ રહી છે ત્યારે ખાસ મારી તાલુકા પંચાયતમાં એ વિશે ખાસ ભાર મૂકીને ચર્ચા થઈ છે કે આ જ્યારે પ્રાથમિક સુવિધા માટે માણસને એક પ્લોટ જોતું હોય ત્યારે પ્લોટ ઘણા ગામોમાં આપવા માટે જમીન ન હોય અને ઘણા ગામોની ગૌચર એક હિંચે નથી, જે ગામોની છે તે જમીન ઓછી છે ઓછી છે અને જો આવી રીતે સરકાર જંગલ ખાતાની જમીનો કોઈ કંપનીઓને ઉદ્યોગોને આપતી હોય એ પહેલાં આ પ્રાથમિક સુવિધાને ધ્યાનમાં રાખી અને ગામોમાં જે જમીનો પ્લોટ આપવા માટે નથી એના માટે જમીન ફાળવે અને જે ગૌચરો નથી એ ગૌચરો પણ ગામો માટે ઘટતી ગૌચરો અને જે ગામોની ગૌચર નથી એ ગામો માટે ગૌચરો ફાળે, એ પછી આ જમીન વધારાની જમીન હોય તો કંપનીને આપવી જોઈએ. એ વિશે ખાસ તાલુકા પંચાયતમાં અમારો એક ઠરાવની રજૂઆત પણ થઈ છે અને લગભગ આમાં તમામ સહમત છે, કારણ કે આ પ્રજાના હિતનો કામ છે. પહેલાં પ્રાથમિક સુવિધા માટે જરૂરી છે સો ચોરસવાલ પ્લોટ માટે અને ગૌચરો માટે, એટલે પહેલાં જમીન આ ગામ લોકો માટે અને ગાયો માટે ફાળવવી જોઈએ, એ વિશે અમારો ઠરાવ પણ થયો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।